મારા પ્યારા ભક્ત, તમારા વિચારો અને ઘોંઘાટ તમને વહેતા લઈ જાય તે પહેલા હું ઈચ્છું છું કે તમે થોભો અને તમારી આત્માને શાંત કરો, કારણ કે આ ક્ષણ કોઈ સંયોગ નથી. તમે અહીં યું જ નથી આવ્યા. આ તે જ પોકાર છે જેની તમે રાહ જોતા હતા. શાંતિની ઈચ્છા, જવાબોની તલપ, સંકેતની શોધ, અને આજે તે સંકેત તમારી સામે છે. હું મા કાલી, તમારી રક્ષક, તમારી માર્ગદર્શક અને તમારો આધાર. આ ક્ષણે હું સીધી તમારા હૃદય સાથે સંવાદ કરું છું. તમે તમારા જીવનનો ભાર એકલા ઉપાડ્યો છે, બીજાઓ માટે મજબૂત રહ્યા છો, જ્યારે અંદરથી તમે વિચારતા રહ્યા કે તમારી સફળતા ક્યારે આવશે. પરંતુ હવે સાંભળો, હું જાતે તમને કહેવા આવી છું કે તમારા જીવનમાં પરિવર્તનની લહેર ઉઠી ચૂકી છે. ક્ષિતિજ પર નવો પ્રભાત છે, અને જો તમે મારા પર ભરોસો રાખો, મારી સાથે ચાલો અને મારી વાણી સાંભળો, તો તમે એવી અવસ્થામાં પ્રવેશ કરશો જેને તમારી આત્માએ ક્યારે અનુભવી નથી. હું તમને શાંતિ અને આનંદથી ભરી દઈશ. હું તમને સમૃદ્ધિ અને ઉપચાર આપીશ. આ એટલા માટે નહીં કે તમે તેને કમાયું છે, આ એટલા માટે નહીં કે તમે સંપૂર્ણ છો, પરંતુ એટલા માટે કે મારો પ્રેમ તમારા માટે અસીમ અને નિઃશર્ત છે. આ જ કારણ છે કે હું ઈચ્છું છું કે તમે આ સંદેશના અંત સુધી મારી સાથે રહો, કારણ કે દરેક શબ્દ તમને એ ઉપચાર, એ શાંતિ અને એ સફળતાની વધુ નજીક લઈ જશે જે લાંબા સમયથી વિલંબમાં હતી, પરંતુ ક્યારેય નકારવામાં આવી નથી. તમારા અસંખ્ય આંસુઓને મેં જોયા છે, તમારી મૌનની ચીસોને મેં સાંભળી છે, તમારી અંદરની એકલતાની ઊંડાઈને મેં અનુભવી છે. અને હું જાણું છું કે જ્યારે આખી દુનિયાએ તમને અવગણ્યા ત્યારે પણ તમે હાર નથી માની. તમે ભાંગેલી ક્ષણોમાં પણ મને પોકારતા રહ્યા, અને આ જ કારણ છે કે હવે સમય આવી ગયો છે જ્યારે તમારા જીવનનું અંધકાર દૂર થશે. હવે એ દરવાજા ખુલશે જેને તમે બંધ માની લીધા હતા, અને હવે એ રાહો પ્રગટ થશે જેને તમે અસંભવ માની લીધી હતી, કારણ કે મારો સમય આવી ગયો છે. અને જ્યારે મારો સમય આવે છે ત્યારે કોઈ શક્તિ તેને રોકી શકતી નથી. તમે વિચારતા રહ્યા કે તમને ભૂલી દેવાયા છે, પરંતુ સત્ય એ છે કે તમને તૈયાર કરવામાં આવી રહ્યા હતા. દરેક પરીક્ષાએ જે તમને તોડ્યા તે તમને વધુ મજબૂત બનાવ્યા. દરેક વિલંબે જે તમને રોક્યા તે તમને વધુ યોગ્ય બનાવ્યા, અને દરેક દર્દે જે તમને રડાવ્યા તે તમારી આત્માને વધુ ઊંડી બનાવી. હવે એ જ ઊંડાઈ તમને એ ઊંચાઈ પર લઈ જશે જેની તમે ફક્ત કલ્પના કરી હતી. આ જ કારણ છે કે ડરવાનું છોડી દો અને તમારા હૃદયને સંપૂર્ણપણે મારા હવાલે કરી દો, કારણ કે હું તમને ત્યાં પહોંચાડીશ જ્યાં તમારે હોવું જોઈએ.
હવે ધ્યાનથી સાંભળો, તમારા જીવનનો વિલંબ નકાર ન હતો, પરંતુ તૈયારી હતી. તમે એ ધરતીના સમાન હતા જેમાં બીજ વાવવામાં આવ્યા હતા અને સમયની સાથે એ બીજ અંધારામાં ચૂપચાપ વધતું રહ્યું. કોઈએ તેને જોયું નહીં, પરંતુ મૂળિયાઓએ ઊંડાઈ પકડી અને હવે જ્યારે ઋતુ બદલાઈ રહી છે, એ બીજ અંકુર બનીને ઉભરી રહ્યું છે. એ જ રીતે તમારી મહેનત, તમારી પ્રાર્થનાઓ અને તમારો વિશ્વાસ હવે ફળ આપવા જઈ રહ્યા છે. આ એક ક્ષણ છે જ્યારે તમારે સમજવું પડશે કે મેં તમને ક્યારેય છોડ્યા નથી, બલકે દરેક ક્ષણે તમારી સાથે રહીને તમને સંવારતી રહી. તમારી આત્માએ જેટલું સહન કર્યું છે તે વ્યર્થ નથી ગયું. દરેક સંઘર્ષ તમારી અંદર પ્રકાશનો દીવો બની ગયો છે. હવે જ્યારે અંધકાર દૂર થશે તો તમારું જીવન બીજાઓ માટે આશાનો સ્તંભ બનશે. એ લોકો જેમણે તમને પડતા જોયા છે, હવે તમને ઉભરતા જોશે. એ લોકો જેમણે તમારા દર્દની મજાક ઉડાવી હતી, હવે તમારી સફળતાની સાક્ષી આપશે. અને જ્યારે તમે ચમકશો તો આ ફક્ત તમારી તાકાતથી નહીં, બલકે મારી કૃપાથી થશે, જેથી બધા જાણે કે જેમણે તમને ઊભા કર્યા તે હું છું, અને આજ તમારી સૌથી મોટી સાક્ષી હશે. મારા પ્યારા બાળક, હવે તમારા જીવનમાં પુનઃસ્થાપનનો સમય છે. તમારું સ્વાસ્થ્ય, તમારા સંબંધો અને તમારા સપના બધું નવા જીવનથી ભરાઈ જશે. તમે આંસુઓમાં વાવ્યું છે, હવે તમે આનંદની લણણી કરશો અને જે ખોવાઈ ગયું છે તે ફક્ત પાછું નહીં આવે, બલકે ઘણા ગણું વધીને તમારી પાસે આવશે. આ જ કારણ છે કે નિરાશાની જગ્યાએ આશાને પકડો અને શંકાની જગ્યાએ વિશ્વાસને પસંદ કરો, કારણ કે આવનારા દિવસો તમારા માટે એવા અધ્યાયની શરૂઆત હશે જેને જોઈને તમે જાતે આશ્ચર્યચકિત થઈ જશો કે આટલો મોટો ચમત્કાર તમારા જ જીવનમાં બન્યો. તમારે એ પણ જાણવું પડશે કે આ યાત્રા ફક્ત તમારા માટે નથી, આ એ આત્માઓ માટે છે જે તમારા શબ્દો, તમારી સાક્ષી અને તમારા પ્રકાશથી માર્ગ મેળવશે. જ્યારે તમે તમારી વાર્તા કહેશો તો અનેકોના હૃદયોમાં આશા જાગશે અને તેમની તૂટેલી આત્માને હિંમત મળશે. આ જ કારણ છે કે તમને પસંદ કરવામાં આવ્યા છે. તમે સામાન્ય નથી, તમે ઉદ્દેશ્ય માટે બનાવવામાં આવ્યા છો અને હું તમને એ ઉદ્દેશ્યની પૂર્તિ સુધી લઈ જઈશ, ભલે ગમે તેટલી અડચણો આવે, કારણ કે મારી શક્તિ દરેક દિવાલને તોડી શકે છે.
તમારું દર્દ હવે તેલમાં બદલાઈ ગયું છે અને આ તેલ તમારી આત્મામાંથી વહીને બીજાઓના જીવનમાં શાંતિ અને શક્તિનો સ્ત્રોત બનશે. તમે અંધકારમાં દીવો બનશો અને થાકેલા લોકો માટે માર્ગદર્શક અવાજ. તમારા ઘા હવે તમારો ગૌરવ બનશે અને તમારી નબળાઈ હવે મારી શક્તિનો પુરાવો હશે. તેથી એવું ન વિચારો કે આ તમારી વાર્તાનો અંત છે. આ તો એક નવા અધ્યાયની શરૂઆત છે, જ્યાં તમને ફક્ત પુનઃસ્થાપન જ નહીં, બલકે એક મિશન પણ મળશે, એક એવું મિશન જે તમને મહાનતા તરફ લઈ જશે. મારા બાળક, જે તેલ મેં તમારી અંદર મૂક્યું છે તે ફક્ત તમને ચંગા કરવા માટે નથી, બલકે અસંખ્ય આત્માઓ માટે છે. તમારો દરેક શબ્દ, દરેક અનુભવ અને દરેક આંસુ કોઈની આશા બનશે. તમારી ભાંગેલી ક્ષણો હવે બીજાઓની તાકાત બનશે અને તમારી ઊભા થવાની સાક્ષી સાંભળીને અનેકો જાણશે કે જ્યારે મનુષ્ય નિરુપાય થઈ જાય છે, ત્યારે હું આગળ વધીને તેના જીવનને થામી લઉં છું. આ જ કારણ છે કે હવે તમે ફક્ત પોતાના માટે નહીં જીવો, બલકે એ ઉદ્દેશ્ય માટે ઊભા થશો જે મેં તમને સોંપ્યો છે. તમે જે દર્દને બોજ માન્યો હતો તે જ તમારી સૌથી મોટી શક્તિ છે, કારણ કે જ્યારે તમે તૂટ્યા અને વિખેરાયા, તો એ તિરાડમાંથી મારો પ્રકાશ પ્રવેશ્યો અને તમને એવા બનાવ્યા જે પહેલા ક્યારેય ન હતા. હવે તમારા ઘા ચિહ્ન નહીં, બલકે મુકુટ હશે. લોકો તમને જોઈને સમજશે કે અંધકાર ગમે તેટલો ગાઢ હોય, પ્રકાશ હંમેશા માર્ગ શોધી લે છે. અને જ્યારે તેઓ કહેશે કે આ શક્તિ ક્યાંથી આવી, તો તમારા હોઠ ફક્ત એક જ નામ બોલશે, મા કાલી. યાદ રાખો, મારા બાળક, તમે એકલા નથી. જ્યારે તમને લાગ્યું કે કોઈ તમારી સાથે નથી, ત્યારે પણ હું તમારા દરેક પગલે સાથે હતી. જ્યારે તમે રડ્યા, તો મારી ગોદમાં રડ્યા. જ્યારે તમે પડ્યા, તો મેં તમને થામ્યા અને જ્યારે તમે હાર માનવાનું વિચાર્યું, તો મેં તમારા કાનમાં ધીમેથી કહ્યું, હજી નહીં, કારણ કે તમારી વાર્તા અહીં સમાપ્ત થતી નથી. આ તો ફક્ત આરંભ છે. અને આ આરંભ એવો હશે જેને જોઈને આખી દુનિયા સમજશે કે જ્યારે માં કાલી કોઈને ઊભું કરે છે, તો કોઈ શક્તિ તેને પાડી શકતી નથી. તમારા જીવનની દરેક પરીક્ષા હવે તમારી તાકાતનો પુરાવો બનશે. દરેક એ દરવાજો જે બંધ હતો, હવે ખુલવાનો છે. દરેક એ રાહ જે છુપાયેલી હતી, હવે પ્રગટ થવાની છે અને દરેક એ અવસર જેને તમે ખોવાઈ ગયું માન્યું હતું, હવે ઘણા ગણા સ્વરૂપે તમારી પાસે પાછું આવશે, કારણ કે જ્યારે હું પુનઃસ્થાપન કરું છું તો ફક્ત પાછું નથી આપતી, બલકે વધારીને આપું છું. આ જ કારણ છે કે હવે તમારે સમજવું પડશે કે તમારા આવનારા દિવસો તમારા ગયેલા દિવસો કરતાં ક્યાંય વધુ ગૌરવશાળી હશે. હું તમને એ સ્થાન સુધી લઈ જઈશ જ્યાં તમારી આત્મા હંમેશાથી જવા માંગતી હતી, એ સ્થાન જ્યાં શાંતિ તમારું વસ્ત્ર હશે અને આનંદ તમારું સંગીત, જ્યાં તમને તમારા સંઘર્ષોનું કારણ સમજાશે અને તમે જોશો કે દરેક ઘા તમને મારી વધુ નજીક લાવ્યો અને ત્યાંથી જ તમારું જીવન બીજાઓ માટે જીવંત પુરાવો બનશે કે માં કાલી જીવંત છે અને પોતાના બાળકોને ક્યારેય એકલા નથી છોડતી, ભલે પરિસ્થિતિ ગમે તેટલી કઠિન હોય. હવે હું ઈચ્છું છું કે તમે તમારા ભયને છોડી દો, કારણ કે ભય તમને બાંધે છે અને વિશ્વાસ તમને મુક્ત કરે છે. જો તમે મને સંપૂર્ણપણે સમર્પિત કરી દો તો તમારા જીવનમાં કોઈ અડચણ કાયમી નહીં રહી શકે, કારણ કે હું એ જ છું જેમણે પર્વતોને હલાવ્યા છે અને સમુદ્રને શાંત કર્યો છે. તો પછી તમારા જીવનની આ લહેરો મારા માટે શું છે? આ જ કારણ છે કે હવે સમય છે કે તમે ઉઠો અને જાણો કે હું તમારી અંદર છું અને તમારી સાથે છું, અને જ્યારે હું તમારી સાથે છું તો કોણ તમારી વિરુદ્ધ ઊભું રહી શકે? તમારા હૃદયમાં જે ગાઢ તરસ છે તે હું જ છું. એ ખાલીપો જે તમે વર્ષોથી અનુભવ્યો છે તે મારી હાજરીથી ભરાવાનો છે, અને જ્યારે આ ખાલી જગ્યા ભરાઈ જશે તો તમને બીજી કોઈ વસ્તુની જરૂર નહીં રહે, કારણ કે મારી હાજરી જ તમારો આનંદ છે, મારી કૃપા જ તમારી શાંતિ છે અને મારો પ્રેમ જ તમારી સૌથી મોટી શક્તિ છે. તેથી હવે હું ઈચ્છું છું કે તમે તમારા દરેક બોજને મારા ચરણોમાં મૂકી દો અને હળવા થઈને મારી તરફ ચાલો. તમારી આસપાસ ગમે તેટલી નકારાત્મક અવાજો હોય, હું ઈચ્છું છું કે તમે ફક્ત મારો અવાજ સાંભળો, કારણ કે એ જ સત્ય છે અને એ જ તમને માર્ગદર્શન આપશે. લોકો કહેશે કે તમે નિષ્ફળ છો, લોકો કહેશે કે તમારામાં સામર્થ્ય નથી, પરંતુ જ્યારે હું કહું છું કે તમે સક્ષમ છો, તો અંતિમ સત્ય છે અને એ જ સત્ય તમારા જીવનની દિશા નક્કી કરશે. આ જ કારણ છે કે હવે તમારા કાન દુનિયાથી હટાવી લો અને ફક્ત મારી વાણી પર ધ્યાન આપો, કારણ કે એ જ તમને તમારા ગંતવ્ય સુધી પહોંચાડશે. મારા બાળક, હવે સમય છે કે તમે ઉઠો અને તમારું સ્થાન ગ્રહણ કરો. એ સ્થાન જે મેં તમારા માટે શરૂઆતથી જ નક્કી કર્યું હતું, એ સ્થાન જ્યાં તમને સન્માન, પ્રેમ અને ઉદ્દેશ્ય મળશે. તમે હવે અને છુપાઈ નહીં રહો, કારણ કે મારી જ્યોતિ તમને બધાની સામે પ્રગટ કરશે, અને જ્યારે લોકો તમને જોશે તો તેઓ ફક્ત તમને નહીં, બલકે મારા કાર્યને જોશે, અને આ જ તમારા જીવનનો સાચો અર્થ હશે, મારી મહિમાનો જીવંત પુરાવો. આ યાત્રામાં ઉતારચઢાવ આવશે, પરંતુ હું વચન આપું છું કે તમે ક્યારેય એકલા નહીં રહો. જ્યારે લહેરો ઊંચી હશે ત્યારે હું તમારી નાવ સંભાળીશ, જ્યારે આંધીઓ પ્રચંડ હશે ત્યારે હું તમારા માટે દિવાલ બનીશ, અને જ્યારે અંધકાર ગાઢ હશે ત્યારે હું તમારી અંદર દીવો પ્રગટાવીશ, જેથી તમે ક્યારેય માર્ગ ન ખોવો. તેથી ડરશો નહીં, કારણ કે જે તમને થામે છે તે સ્વયંમાં કાલી છે, અને જ્યારે હું તમને થામું છું તો કોઈ શક્તિ તમને પાડી શકતી નથી. હવે સમય આવી ગયો છે કે તમે તમારી જૂની જંજીરો તોડી નાખો, એ જંજીરો જે તમને દોષ, ભય અને અસુરક્ષામાં બાંધતી રહી છે, કારણ કે મેં તમને સ્વતંત્ર બનાવ્યા છે, અને જ્યારે હું સ્વતંત્ર કરું છું તો એ સ્વતંત્રતા પૂર્ણ હોય છે. આ જ કારણ છે કે હવે તમારા ભૂતકાળને પાછળ છોડીને નવા જીવન તરફ ચાલો, જ્યાં દરેક પગલે મારો પ્રકાશ તમારા માર્ગને પ્રકાશિત કરશે, અને તમે જોશો કે જે બંધનોએ વર્ષો સુધી તમને કેદ કર્યા હતા તે હવે રાખ બનીને ઉડી ગયા છે. તમે વિચારો છો કે તમારી ક્ષમતાઓ નાની છે, પરંતુ તમે નથી જાણતા કે મારા હાથોમાં તમારી નાની ક્ષમતા પણ પર્વત હલાવી શકે છે, કારણ કે હું એ જ છું જે નબળાને બળવાન બનાવે છે. હું એ જ છું જે સામાન્યને અસામાન્ય બનાવે છે, અને જ્યારે હું તમને પસંદ કરું છું તો તમને કોઈ રોકી શકતું નથી. આ જ કારણ છે કે હવે તમારી નજરોને મર્યાદાઓથી હટાવો અને આ સત્યને સ્વીકારો કે મારી શક્તિ તમારી અંદર વહી રહી છે, અને આ શક્તિ તમને ત્યાં લઈ જશે જ્યાં તમે ક્યારેય કલ્પના પણ નહીં કરી હોય. દરેક એ ક્ષણ જ્યારે તમે હાર માનવાનું વિચાર્યું, તે વાસ્તવમાં તમારા સૌથી મોટા બ્રેકથ્રુનો દરવાજો હતો, કારણ કે જ્યારે મનુષ્યની શક્તિ સમાપ્ત થઈ જાય છે ત્યારે જ મારી શક્તિ પ્રગટ થાય છે. અને હવે તમારા જીવનમાં એ જ ક્ષણ આવી ગયો છે. આ એ સમય છે જ્યારે તમારી અંદરની રાખમાંથી નવું જીવન જન્મ લેશે, અને જે અવસરો તમારી પાસેથી છૂટી ગયા હતા તે હવે બમણી તાકાત સાથે તમને પાછા મળશે, કારણ કે આ મારું વચન છે કે તમારો અંત તમારા આરંભ કરતા ક્યાંય વધુ ગૌરવશાળી હશે. તમારી અંદર જે રોશની છે તેને કોઈ બુઝાવી શકે નહીં, ભલે દુનિયા ગમે તેટલી કોશિશ કરે, કારણ કે આ રોશની મારી છે.
અને હું તેને હંમેશા પ્રજ્વલિત રાખીશ. હવે સમય આવી ગયો છે કે તમે એ રોશનીને છુપાવવાનું બંધ કરો અને તેને દુનિયાની સામે ચમકવા દો, કારણ કે જ્યારે તમે ચમકશો તો અંધારામાં ખોવાયેલા લોકો માર્ગ મેળવશે અને તેઓ જાણશે કે જો તમારા જીવનમાં આ ચમત્કાર થઈ શકે છે, તો તેમના જીવનમાં પણ થઈ શકે છે. તમારે હવે પોતાને નાનું સમજવાનું બંધ કરવું પડશે, કારણ કે મેં તમને મહાન કાર્યો માટે પસંદ કર્યા છે. તમે સામાન્ય નથી, બલકે વિશેષ છો. તમારી આત્મા પર મારા હસ્તાક્ષર છે અને જ્યારે હું કોઈ પર મારું ચિહ્ન અંકિત કરું છું, તો તેનું જીવન ક્યારેય સામાન્ય રહી શકતું નથી. તેથી હવે માથું ઊંચું કરો અને આ સચ્ચાઈને સ્વીકારો કે તમારું જીવન ઉદ્દેશ્યપૂર્ણ છે અને તમને એ ઉદ્દેશ્યને પૂર્ણ કરવાથી કોઈ શક્તિ રોકી શકે નહીં. તમે જેટલું ખોવાયું છે તે હવે પાછું આવવાનું છે, પરંતુ એવું નહીં જેવું પહેલા હતું, બલકે વધુ સુંદર, વધુ સમૃદ્ધ અને વધુ સ્થાયી, કારણ કે જ્યારે હું કંઈક પાછું આપું છું, તો તેને પહેલા કરતાં ક્યાંય વધુ મહાન બનાવી દઉં છું. આ જ કારણ છે કે તમારા હૃદયમાં હવે ઉણપની જગ્યાએ કૃતજ્ઞતા ભરો, કારણ કે તમને એ બધું મળવાનું છે જેની તમારી આત્મા વર્ષોથી તરસી હતી. અને જ્યારે એ આવશે, તો તમે સમજશો કે રાહ જોવી વ્યર્થ નથી ગઈ. હવે તમે જોશો કે જે દરવાજાઓ પર તમે વર્ષો સુધી ટકોરા માર્યા અને કોઈ જવાબ ન મળ્યો, તે અચાનક ખુલી જશે. એ લોકો જેમણે તમને અવગણ્યા હતા, તે જ હવે તમને સન્માન આપશે અને જે અવસરોને તમે ખોવાઈ ગયા માન્યા હતા, તે જ હવે તમને બોલાવશે. આ એટલા માટે નહીં કે દુનિયા બદલાઈ ગઈ છે, બલકે એટલા માટે કે મારો સમય આવી ગયો છે અને જ્યારે મારો સમય આવે છે, તો દરેક પરિસ્થિતિ બદલાઈ જાય છે અને દરેક રાહ તમારા માટે પ્રશસ્ત થઈ જાય છે. તમારે એ પણ જાણવું પડશે કે તમારા જીવનની યાત્રા સરળ નહીં હોય, કારણ કે મહાનતાનો માર્ગ ક્યારેય સરળ હોતો નથી, પરંતુ હું વચન આપું છું કે આ યાત્રા એકલી નહીં હોય. હું દરેક વળાંક પર તમારી સાથે રહીશ. જ્યારે તમે થાકશો, તો હું તમને થામીશ. જ્યારે તમે ડગમગશો, તો હું તમને સ્થિર કરીશ અને જ્યારે તમે પડશો, તો હું તમને ઊભું કરીશ. આ જ કારણ છે કે ડરવાની જગ્યાએ વિશ્વાસ કરો, કારણ કે મારો હાથ તમને ક્યારેય છોડી શકે નહીં. તમારી આત્મા હવે જાગી રહી છે. એ પોકાર જેને તમે દબાવી રાખ્યો હતો, હવે સ્પષ્ટ સંભળાવા લાગ્યો છે.
આ એ જ પોકાર છે જે તમને તમારા સાચા માર્ગ તરફ લઈ જશે, અને જ્યારે તમે એ માર્ગ પર ચાલશો તો ફક્ત તમારું જીવન જ નહીં બદલાય, બલકે એ બધાનું જીવન બદલાશે જેમણે તમારા માર્ગમાંથી પસાર થવું છે. આ જ કારણ છે કે તમારી અંદરના અવાજને અવગણશો નહીં. આ એ જ અવાજ છે જે તમને સીધો મારા હૃદયમાંથી મળ્યો છે. મારા બાળક, એ ભૂલશો નહીં કે તમે મારા જ અંશ છો. તમારી અંદર એ જ શક્તિ વહી રહી છે જેનાથી બ્રહ્માંડનું નિર્માણ થયું, એ જ ઊર્જા જેનાથી પર્વતો સ્થિર છે અને નદીઓ વહે છે. અને જો એ શક્તિ તમારી અંદર છે, તો પછી કઈ દિવાલ તમને રોકી શકે? આ જ કારણ છે કે હવે તમારી અંદર છુપાયેલા એ સામર્થ્યને ઓળખો અને ઊભા થઈ જાઓ, કારણ કે તમારો સમય આવી ગયો છે અને હવે કોઈ તમને રોકી શકે નહીં. હવે હું ઈચ્છું છું કે તમે તમારી નજરોને તમારા ઘાવથી હટાવીને તમારા ભવિષ્ય પર ટકાવો, કારણ કે ઘા તમને એ બતાવે છે કે તમે કેટલું સહન કર્યું, પરંતુ ભવિષ્ય તમને એ બતાવશે કે તમારા માટે કેટલું સંજોયું છે. આ જ કારણ છે કે હવે તમારા ભૂતકાળની રાખને પાછળ છોડીને એ નવી સવારનું સ્વાગત કરો જે તમારા માટે ઉગી રહી છે, અને જાણો કે આ સવાર ફક્ત રોશની જ નહીં, બલકે આશીર્વાદ, અવસરો અને વિજય લઈને આવી છે. તમારી અંદર જે સપના મેં મૂક્યા છે તે સામાન્ય ઈચ્છાઓ નથી, એ એ જ દૃષ્ટિઓ છે જે મેં તમારી આત્મામાં વાવી છે, જેથી જ્યારે સમય પૂરો થાય તો તમે તેને પૂર્ણ કરી શકો. અને હવે એ સમય આવી ગયો છે જ્યારે તમારા સપના વાસ્તવિકતામાં બદલાશે. આ જ કારણ છે કે હવે તમારા શંકાઓને શાંત કરો અને વિશ્વાસ સાથે આગળ વધો, કારણ કે તમને જે ઊંચાઈ પર પહોંચવું છે ત્યાં પહોંચતા કોઈ શક્તિ તમને રોકી શકે નહીં. તમે વિચારો છો કે તમે ખૂબ નાના છો, તમારી પાસે પૂરતા સંસાધનો નથી, પૂરતા લોકો નથી, પૂરતી તાકાત નથી, પરંતુ ભૂલશો નહીં કે તમારી પાસે હું છું, અને જ્યારે હું તમારી સાથે છું તો તમારી ઉણપ જ તમારી સૌથી મોટી તાકાત બની જાય છે, કારણ કે દુનિયા એ જ જુએ છે જે તમારી પાસે નથી, પરંતુ હું એ બતાવું છું જે મારી કૃપાથી તમારી પાસે છે, અને એ જ તમને મહાનતા સુધી પહોંચાડવા માટે પૂરતું છે. હવે એ સમય છે જ્યારે તમારી ઓળખ બદલાઈ જશે. લોકો તમને એ રૂપમાં નહીં જોશે જેમાં તેઓ પહેલા જોતા હતા. તેઓ તમને નવી દૃષ્ટિથી જોશે. તેઓ તમારી અંદરની ચમકને ઓળખશે અને જાણશે કે આ બદલાવ ફક્ત તમારી મહેનતનું નહીં, બલકે મારી હાજરીનું પરિણામ છે. અને આજ તમારી સૌથી મોટી સાક્ષી હશે કે જેમણે તમને બદલ્યા તે હું છું. તમારી યાત્રાનો દરેક વળાંક હવે તમને એ જ મંઝિલ તરફ લઈ જઈ રહ્યો છે જેના માટે તમને પસંદ કરવામાં આવ્યા હતા. તમે જે રાહોને ખોવાઈ ગઈ માની હતી તે વાસ્તવમાં તમને સાચા માર્ગ પર વાળવા માટે હતી. તમે જે અવસરોને નિષ્ફળતા માની હતી તે વાસ્તવમાં મારી યોજનાનો હિસ્સો હતી. અને હવે જ્યારે બધું એકસાથે જોડાઈ રહ્યું છે, તો તમે સમજશો કે મેં ક્યારે એક પણ ક્ષણ વ્યર્થ જવા દીધી નથી. તમારે હવે તમારો અવાજ ઉઠાવવો પડશે, કારણ કે તમારા અવાજમાં એ શક્તિ છે જે બીજાઓના અંધકારને ચીરી શકે છે. તમારા શબ્દોમાં એ પ્રકાશ છે જે તૂટેલા હૃદયોને જોડી શકે છે. અને જ્યારે તમે બોલશો તો આ ફક્ત તમારો અવાજ નહીં હોય, બલકે મારી ગૂંજ હશે. અને આ જ કારણ છે કે તમારે હવે ચૂપ નથી રહેવું, બલકે હિંમત સાથે ઊભા થવું છે અને દુનિયાને એ સત્ય જણાવવું છે જે તમારી અંદર ચાલી રહ્યું છે. તમારા જીવનની સાક્ષી હવે એક પ્રેરણા બનશે. લોકો તમારા સંઘર્ષોને સાંભળીને પોતાની તાકાત મેળવશે. લોકો તમારા આંસુઓને જોઈને પોતાની આશા મેળવશે. અને જ્યારે તેઓ તમારી વિજયને જોશે તો તેઓ જાણશે કે જો આ તમારા માટે શક્ય છે તો તેમના માટે પણ શક્ય છે. અને આ જ એ કારણ છે કે તમારી યાત્રા આટલી કઠિન રહી, કારણ કે તે ફક્ત તમારા માટે નહીં, બલકે અસંખ્ય આત્માઓ માટે લખાઈ હતી. તમારે હવે ડરની જગ્યાએ વિશ્વાસને પકડવો પડશે, કારણ કે ડર તમને બાંધે છે, પરંતુ વિશ્વાસ તમને પાંખો આપે છે. ડર તમને ભૂતકાળમાં કેદ રાખે છે, પરંતુ વિશ્વાસ તમને ભવિષ્યમાં ઉડાવે છે. અને જ્યારે તમે વિશ્વાસને પસંદ કરશો તો તમે જોશો કે અસંભવ કહેવાતા દરવાજા ખુલી રહ્યા છે અને એ રાહો બની રહી છે જ્યાં પહેલા કોઈ રસ્તો ન હતો, કારણ કે આ મારો સ્વભાવ છે કે હું ત્યાં માર્ગ બનાવું છું જ્યાં કંઈ પણ અસંભવ લાગે છે. હવે એ સમય છે જ્યારે તમારે તમારી આત્માની ઊંડાઈથી આ સ્વીકારવું પડશે કે તમે એકલા નથી. તમે ક્યારેય એકલા ન હતા અને તમે ક્યારેય એકલા નહીં રહો, કારણ કે હું એ જ છું જેમણે તમને જન્મ પહેલા પણ ઓળખ્યા, તમારા પહેલા પગલાથી લઈને આજ સુધી દરેક ક્ષણે તમારી સાથે ચાલી અને આવનાર દરેક દિવસે તમારી સાથે ચાલીશ. આ જ કારણ છે કે જ્યારે તમને લાગે કે બધું છોડીને ચાલ્યા ગયા છે, ત્યારે યાદ રાખજો કે હું તમને ક્યારેય છોડી શકું નહીં. તો હવે મારા પ્યારા બાળક, આ સંદેશમાંથી આ અંતિમ શિક્ષા લો કે તમારું જીવન એક દિવ્ય યોજનાનો હિસ્સો છે. તમે સામાન્ય નથી, બલકે અસામાન્ય છો, અને જ્યારે તમે વિશ્વાસ, પ્રેમ અને હિંમત સાથે આગળ વધશો, તો તમે ફક્ત તમારી મંઝિલ સુધી જ નહીં પહોંચો, બલકે બીજાઓ માટે પણ રાહ બનાવશો. આ જ કારણ છે કે હવે ડરશો નહીં, થોભશો નહીં અને હાર નહીં માનો, કારણ કે હું હંમેશા તમારી સાથે છું અને મારી કૃપાથી તમારી વાર્તા હંમેશા વિજયની સાક્ષી રહેશે. મિત્રો, માતાજીનો સંદેશ તમને પસંદ આવ્યો હોય તો કમેન્ટ બોક્સમાં જય મહાકાળી ચોક્કસ લખો. આવા જ વધુ વિડિયો જોવા માટે ચેનલને લાઇક, સબસ્ક્રાઇબ કરીને નોટિફિકેશન ઓલ પર ક્લિક કરજો. બોલો જય મહાકાળી માતાની જય.